જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 8:30 જેવો ટાઈમ થઈ ગયા છે. અત્યારે તો જવાના બધા મેરેજમાં, એક પછી એક બધા તૈયાર થવા માંડ્યા છે. મહેંદી સાંજે કરી દે આવીને હો. હા, નકર કોણ ભેગા લઈ લે, ફેની માસી ત્યાં કરી લેવું હો, સાંજે બપોરે કા કરી દે. તો જો ભવ્યભાઈ રેડી થઈ ગયા. દ્વિજા હમણાં માથું હતું એટલે દ્વિજય રેડી થઈ જાય.
આપણે પણ રેડી થઈ ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો લગ્નમાં આવવાનું હતું તો બધા પહોંચી ગયા લગ્નની અંદર ને બધા પણ તૈયાર થઈને જો અત્યારે ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈને બેસી ગયા છીએ.
હાલો.
હવે જવાનો ટાઈમ થાય એટલે બધા મને ભાગવા આગળ એક એક પછી એક એક.
તો પપ્પા રેડી થઈ ગયા જો એ હવે મમ્મી રેડી થવા માંડ્યા છે ને માથું બાથું ઓરી.
અમારે જો નાના દાદા ભેગું જવું છે ને, નાના દાદાનો પીછો મૂકતો જ નથી હાવો, એટલે ભેગો ને ભેગો હાવ જરા કે નોખો.
માચાને નથી આવું, તમારે માવાનું લઈ લેજો. બધા ભાગવા માંડ્યા છે.
આપણે બે નથી આવતા.
જો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જાઓ આવો આમ. જય શ્રી
એ ક્યાં જાય છે?
ઈ જાય લગનમાં કે ગણો જાવ છો બાબા?
હા, લગનમાં.
ઈ જાય જ છે, જાવ હાલો. દાંત પાવે છે, દાબ આવ્યો છે. હાલો. હા, ના ના, ભેગી જાઓ.
હું આવું.
હા, જા જા, એ ઉભા રે. હા, વેઇટ કરે છે જવાનો.
એમાં તો આમાં ઉતરે ને ભલો તો મને વોટ્સઅપ.
ગયા લગ્નમાં બે દોડીને આવે છે. ઓહો. હા. તો દ્વિજાબેન લઈ આવ્યા પાપડ. પિતરે એમ કઈમાં.
એમ ન કહે હો, માથું ઓળાવે કઈ લઈએ. ના ના, એ નથી જોતા. પટીના ઓલા બટેટા વાળા નથી. ફુલાવણી નાખ દે, બે બે ફુલાવણી નાખ દે, પૂરું. હાલો હવે બસ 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 બસ.
પાછા લઈ જાય થોડોક આવે.
હાલ આમ બેસી ગયા સરસ મજાનું બપોરા. ઊભી તાર બહાર ચડાય તો ઊભી રહે, નકર ભરાઈ રહે આખી. આ નાના બેન છે અમારા, આ એમની બેબી, આ ત્રીજો નંબર, આ બધાથી મોટી. હાલો હવે આપણે બેસી જઈએ બપોરા કરવા બેસી. એટલે સરસ મજાનો જમવા બેસી જાય. હવે અડી જા, હું કરી દઉં. જમીન આવી ગયા છે મોટી બેનની ઘરે. એટલો તાપ છે કે વાત પૂછોમાં. અને જઈમાં છે એટલે હવે આરામ કરી લઈ, નકર પાણી પી પીને લાંબા થઈ જાઉં. તો ચાલો બેન બા ગેસ સોડા લેવા, કેમ કે જમીન સોડા પીએ તો મજા જ આવી જાય. તો બેન ગેસ થમ્સઅપ લેવા આવે, આવે એટલે પીને પછી સુઈ જાઉં, આરામ કરશું. એ 4-5 વાગ્યા લગન, પછી પાછા જાહો લગ્નમાં પાછા. લાઈન લગ્ન ત્યાં જ રહેવાનું છે. તાપના લગ્ન કરવા તો એટલો કંટાળો આવે કે વાત પૂછમાં, પણ આપણે વ્યવહારે જવું પણ પડે. આપણો હાથ તો આવે બે ગેમાં થોડીક હલવો ને એવું ખાધું છે. હું ઊભી હતી. હાલો આવી ગઈ બેનની ઘરે. વાહ, ઠંડા ઠંડા એસીમાં સરસ મજાનો આરામ કરી લઈએ હવે. હાલો હવે હે ને 5:30 6 જેવો ટાઈમ થઈ ગયો છે ને, હવે જાય છે. હવે જો માંડવે પેલા હે ને ગામમાં થોડું થોડું ઘણું લેવાનું છે, લઈ આવીએ ને પછી જાય. હા શું
લગનમાં તો લગન તો નથી થતા.
મારા ઉપલેટાની બધા જાય છે, હજી આવી ગયા છે એ બધું.
અંદર જાય.
અહીંયા તો કાંઈ ગમ્યું નહીં, હવે જઈશે હાવ ગામમાં જઈશે. હવે અમારી બેનું બધી ત્યાં જ ગયું છે, બાપાની દીકરીઓ
મમ્મી તું આવી લગનમાં.
ગામમાં લગ્નમાં આગે લગ્નમાં દીદી એમ કે લગ્નમાં એટલે
હા, તો આમાં આવું ભાઈ.
જો અમારા ભાભી બધો પરિચય આપતા જાય ને અમે રખડતા જાય ગામમાં. તો બધો પરિચય આપતા જાય ને રખડતા જાય ગામમાં. નવી પુત્ર વધુ બધું બતાવી દે અમારું ઉપલેટા.
અમારા માસી ઘર આવશે, પાણી પીવા જાવ છે.
પાણી મતલબ ચા પાણી રોકી દો.
મળવા તો કેવી રહી.
દ્રષ્ટિ આમળી લઈ
ફોટો પાડો તો
આ બાજુ પાડું. જતા હતા આમળા ખાવા વર્ગી ગયા હતા. હાલા મસ્ત મજાની મીઠી મીઠી આમળી છે. એટલે આ મામી પાસે લઈ લે જા, ખાવી હોય તો.
સરસ મજાની સાડીઓ, મસ્ત મજાની કકૈયા બ્રધર્સ ચોલી સાડીઓ. હાલો જોવા જઈએ. જો આમ ચાલ દીદી કેવી હાય કરે હાય. મંજુબેન રોકાણા.
ઘર એને જોયો જ છે કા?
એ નથી જોયું પણ.
એને જોયું હોય ને બધી ફેર જોયું છે. એને માસી થઈને હાવું છે ને એના માસી થઈ તો માસાના
કેવા કીધા તા હિરન માસાને? કેવા કીધા? દીપડા જેવા કીધા ને? યાદ રાખજે કેવા કીધા એ. ભૂલી જતી નહીં.
કે પછી
આ હવારે હતા એ હતા ને.
હવારના જ હોય ને. આ મોડલ બદલે નહીં હવે.
મોડલ ન એટલે કાલ લગણ હવે.
આ જાનમાં એ છે હો, ધ્યાન રાખજો.
ઈ જ છે ને.
હાજી બોલે.
ઈ જ સવાલ.
હા, તમારા માસાને કે ને કહી દેજે બધાને.
આ હવારના હારે જ છે બધા.
આ આમ બોલે તો મંબુડો જોયો.
અંબુડો છે.
ના ના.
ના, એ નથી ભાઈ, બદલાઈ ગયું.
તો ઈ બીજા કોકનું કે
આરતી માસી દીપડા જેવા કે.
માસી માસી દીવડા જેવા કહેતા હતા. હું તાર વીડિયો ઉતાર, હું તાર પપ્પાને કહી દઉં. જો તું જ કહેતી હતી, હું એમ કહીશ.
ભલે કહી દેજે
એમ નહીં તો હું પપ્પાને કહી દેશે. હું ખાલી માસી માસી મને કહેતા હતા ને કે હું તો ને હિરન માસા દીપડા જેવા.
માસા હિરેન માસા દીપડા જેવા.
તે તું જ બોલતો જો બોલી ને તું જ બોલી એટલે મેં ઉતાર્યું.
ભલે બોલે કહી દે ને તાર માસાને ખબર તાર ભાઈ આ છે, સીધા એને
હું ઈ તાર દેખાડી જો.
ઉભા રહ્યો, મારે ફોન લેતા આવું.
બસ કર.